ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માર્યા નથી ને કોઈ?
ના, માર્યા નથી, માર્યા નથી, માર્યા
કોઈ કઈ હાથ અડાડ્યો નથી ને કોઈ?
હાથ નથી અડાડ્યો ને
માર્યા નથી.
હા ભાઈ, હાથ કોઈ અડાડ્યો નથી ને?
નથી અડાડ્યો ને?
હા બસ, જો ને
જો એને ઝેર પીને હરખા એ બધાયને લઈ લે હું.
અહીં એક એક મિનિટ.
તમારી કસ્ટડી નથી, રહેવા દો. તમે બહાર રહ્યો. અર્જુનભાઈ, બહાર રહ્યો, કસ્ટડી નથી, બહાર રહ્યો.
આ બસ બારે ઉભા રહ્યો બધાય.
આ લોકોની કસ્ટડીમાં નથી રહ્યો અને જામીન ઉપર છોડી દીધો છે.
હાલો હાલો, અંદર હાલો.
ના ના, એવું સારવાર કરાવી લે. આગળ જાઓ. મારે રિપોર્ટ બહાર રહ્યો. અંદર નહીં આવતા.
રેવા દ્યો, રેવા દ્યો, બધા હટી જાઓ.
ઉભા રહ્યો, ઉભા જાઓ.
જવા નથી, બહાર રહ્યો, બહાર રહ્યો, અંદર નહીં.
પણ દિનેશભાઈ, તમે
હાલે ભાઈ, આગળ રહ્યો, આગળ રહ્યો, આગળ રહ્યો, એકાઈ જાતા નહીં.
અર્જુનભાઈ, એની કસ્ટડી નથી અત્યારે. આની કસ્ટડી નથી, હું છૂટી ગયો છું.
ઉભા રહ્યો, આગળ જાઓ, ઉભા
એક મિનિટ,
બહાર રહ્યો.
રહ્યો.
એક મિનિટ બેન.
ના, સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
તમારો આરોપી છે.
હા.
હા, પણ
રિપોર્ટ દેવાનો હોય.
એક જાઓ, એક જાઓ, બધાને એક જાઓ, પણ બધાયને નથી જાવું.
દિનેશભાઈ, બેન બેન થઈ જશે. અમે લઈ આવ્યા છીએ, અમે એટલે જ લઈ આવ્યા છીએ.
કાંઈ થયું ને એટલે તમારું જોજો. અમે આઈને ઝેર પી, અમને અમારી ખોટી રીતે હેરાન કરો છો. અમને રોટલા નથી ખાવા દેતા.
આ લોકો છે ને, આ લોકો ખોટા ગુના દાખલ કરે છે.
ખોટી રીતે હેરાન કરો છો મારા ભાઈને.
આ બધા પોલીસ વાળા મળેલા છે, મને બહુ ટોર્ચર કર્યો છે આ લોકોએ.
ખોટી રીતે હાવ હેરાન કરો છો. લેવા દેવા વગરના હેરાન કરો છો મારા ભાઈના, કારણ વગરના.
પ્રેસ વાળાને બોલાવો જલ્દી. આ બધા પોલીસ વાળા મળેલા છે અને હું જામીન ઉપર છૂટી ગયો છું, બરોબર છે?
બોલાવો છે મારા ભાઈને ખોટે ખોટા હેરાન કર્યો છે.
દલિતનો સૈનિક છું. દલિત આવો સૈનિક એકવાર ગુમાવશો ને તમે તમારા ભાઈને, યાદ રાખજો, ગોંડલમાં કોઈ દી કોઈ તમને આવો પેદા થઈ નહીં થાય. આ લોકો માથે રહીને ગુજસી ટોક કરાવવા માંગે છે. એસ.પી. એની સાથે છે. એસ.પી. બધું હેન્ડલિંગ કરે છે. એસ.પી. હિમકર એસ.પી. રહ્યો ને સ્પેશિયલ આ બધીનું ગોઠવી રહ્યો છે. આ મને કાલના બધા મને 3 દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખોટા જામીન લાયક ગુનામાં મને પકડી, એના ક્રાઇટેરિયામાં નો આવતો, નોટ વગર નોટિસે મને એને ગોંધી રાખ્યો છે અને જામીન ઉપર છોડી અને ગુજસી ટોકની તૈયારી, ખોટી ફરિયાદો વાં દાખલ કરે, વાં દાખલ કરે, નામ ખોલાવે છે. ઓલા પિયુષ રાદડિયાના બિચારાને બી ડિવિઝનમાં લઈ ગયા છે અત્યારે. અને આવો સૈનિક નહીં મળે. હું કોંગ્રેસના નેતાઓને કહું છું વિધાનસભામાં અને રાજ્યપાલને કયો, ગોંડલમાં મિર્જાપુર કરતા પણ ખરાબ છે. અમારી જેવા લડવા વાળા તમને નહીં મળે, યાદ રાખજો. અમે એને અમારા લોહીમાં ને સૈનિક જેવું ખૂન છે, વીર અમે કહેવાય. અને જે દુષ્કર્મ કરવા વાળાને આ લોકો છે, બોલો, વીર કે છે, શેનો વીર? વીર તો અમે છીએ, અમારા સમાજનું ગૌરવ છે. અને મળદના દીકરા હોય તો તમારી સત્તા મૂકીને આવો, અમે તમારી અમે લડવા તૈયાર છીએ. આ આખું એસ.પી. તંત્ર, એસ.પી. ખુદ હેન્ડલ કરી રહ્યો છે બધું હિમકર અને પોલીસ ખાતું એની નીચે આમ હાથ એ પીઆઈ દરજાના માણસો પગે લાગે છે કે ભાઈ સાહેબ, તમારું આ કાંઈ ન
દબાઈ ગયું છે, દબાઈ એની નીચે દબાઈ ગયું છે પોલીસ ખાતું.
દિનેશભાઈ, સારવાર, સારવાર પેલા.
ચાલે. મીડિયામાં જાહેર કરો. શક્તિસિંહ ગોહિલને કઈ તમારો સૈનિક, શક્તિસિંહ ગોહિલ તમારો સૈનિક અત્યારે સપડાઈ ગયો છે.
દિનેશભાઈ, પેલા સારવાર, સારવાર પેલા સાહેબ, સારવાર લઈ.
તાત્કાલિક વિધાનસભામાં દિલ્હી સુધી વાત પહોંચાડો. આવા સૈનિક નહીં મળે. અને મેં કોંગ્રેસ માટે કામ કરીએ છીએ ને એટલે ટાર્ગેટ કરે છે. જુનાગઢના પ્રકરણમાં મેં હિંમતથી કામ કર્યું છે. રાજકુમાર જાટમાં મેં હિંમતથી કામ કર્યું છે. સીસીટીવી બહાર પાડો, સીસીટીવી બહાર પાડે એટલે હિમકરસિંહ ખુદ આરોપી ગણાઈ જાય, એટલે એને બચવા માટે મને આથી હાથીમાં લઈને દબાવવા માંગે છે.
ભાઈ દિનેશભાઈ, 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 સારવાર, સારવારનું પેલા.
યાદ રાખજો. આ સાહેબ, મને લીવરમાં હોજો છે, બહુ દુખાવો પડ્યો, મને એને કોઈ જમવા નથી દીધું, હેરાન કરે છે.
કેટલા દિવસથી હેરાન કરે છે મારા ભાઈને, લેવા દેવા વગરના, પૂરો રોટલો ખાવા દેતા નથી.
આપણો સમાજ ક્યાં છે? નીંદર સમાજને જગાડો, દલિત સમાજને જગાડો. આવા સૈનિક નહીં મળે, મરી જાય પછી યાદ કરશો, મરી ગયા પછી. બરોબર છે? અન્યાય વ્યક્તિને ગોંડલ મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું. તમારા પેટમાં પાણી નથી હલતું, મરી જાઓ સલાહ તો મને દવા પાઈ દો.
ભાઈ દિનેશભાઈ, સારવાર લઈ લ્યો પેલા.
હવે નથી જીવવું, આવી જિંદગી હું જીવવાની હોય.
દિનેશભાઈ, સાહેબ, દિનેશભાઈ, હા દિનેશભાઈ, સારવાર, સારવાર, સારવાર.
સમાજ માટે, મારા ઘર માટે મેં કાંઈ નથી કર્યું. આ લોકોની ચાપલુસી
ભાઈ,
મેં મારા ઘર માટે કાંઈ નથી કર્યું, સમાજ માટે લઈ જાઉં છું. અને આજે આવી હાલત, આ કોઈ આગળ આવતા નથી.
દિનેશભાઈ,
કોંગ્રેસના નેતાઓ ક્યાં છે?
વાત થઈ ગઈ, શક્તિજીનો ફોન આવી ગયો, વાત થઈ ગઈ.
કોંગ્રેસના કોઈ જોડાતો નથી. ક્યાંથી જોડે?
એ સારવાર લઈ લ્યો ને કે
કેવી રીતે લડવું?
સારવાર, સારવાર લો પેલા.
કાંઈ દાવા નહીં.
એ દિનેશભાઈ, સારવાર લઈ લ્યો, સારવાર લઈ લ્યો.
કેમ લડવું?
બીજા કાકાને ફોન કરે કરે લાવ હું વાત કરું.
સારવાર લઈ લ્યો.
કેમ લડવું આ લોકોની સામે?
હું કરું.
મેં ગયા વખતે ઓબ્ઝર્વરને કીધું લીગલી અમને કંઈક સપોર્ટ કરો, બાકી અમારી જેવા સૈનિક નહીં મળે હવે કોઈ દિવસ.
લાવ લગાડી મને લાવો.
મારી નાખો, ગોળી મારી દો, બરાબર છે. જીવતા સાહેબ, ઇન્જેક્શન મારી દો, નથી જીવવું, આવું જીવન નથી જીવવું. ઓયમાં, આહાહા, કેટલું લડવું આ લોકો હવે? સિસ્ટમ આખી લોકો ચલાવે છે યાર. તમામ નિર્દોષ લોકોને ખોટા ગુનામાં સપડાવે છે. ગોંડલ બાર એસોસિએશન ને કઈ ભાઈ સાહેબ જાગો, હડતાલ કરો, બાર એસોસિએશન જાગો. ઓયમાં, આહા. ઓયમાં, પેટમાં યાર દુખાવો ઉપડ્યો છે.
આખા ગુજરાતની તમામ અદાલતોને, તમામ એડવોકેટને કે હડતાલ કરો, કોર્ટ બધી બંધ કરી દો, ત્યારે આ લોકોને ખરાબ ખબર પડશે. તમામ કોર્ટ બંધ કરી દો, બરોબર છે? એક કાયદા નિષ્ણાંતને આવી રીતના હેરાન કરે અને કોઈ સપોર્ટ નથી કરતું. આહા, બાકી આ સાહેબ, જીવનમાં બહુ દુખે છે. અંદર અંદર દુખે છે અંદર. હું હેપેટાઇટિસ દર્દી છું સાહેબ. તમે આની પેલા લખી દીધું છે, ફાઇલ બેન ફાઇલ બતાવ ને. ખોટી વાત ન હોય, એમને ખોટું બોલતા આવડતું પણ નથી. રોજની 500 રૂપિયાની એક ગોળી પીવું છું ડેઈલી જીવવા માટે. ઓય બા, ઓય બા. સાહેબ, થોડી થોડું ખોરે વાંચો. બે હવામાં દબાય છે, અંદરની સિસ્ટમ દબાય છે.
અને હોવડાવી દ્યો કે હોવડાવી દ્યો.
યુવાનો જાગો, આવો સૈનિક નહીં મળે તમને ભાઈ સાહેબ. કોઈ મીડિયામાં જાહેર કરો, ખોટા ગુના કરી અને આ ગુજસી ટોકમાં 100% ફિટ કરવાના છે, બરોબર? હું તો નિષ્ણાંત છું, મને ખબર પડી જાય ચહેરા ઉપરથી આ હું શું કરવા માંગે છે. કોણ બની ગજેરા, કેના પેટનો બની ગજેરા. અમે તો કાયદાનું કામ કરીએ છીએ, કોઈ ગુનેગારને સપોર્ટ પણ ના કરીએ અને ડંકાની ચોટ ઉપર કાયદાનું કામ કરીએ છીએ. જાવને ખુલ્લેઆમ ગુનેગારી કરે એને તો પકડો, હરામ ખોરો. એક ગુનેગારને પકડો, જાઓ છે કહેવાય હથકડી નાખવાની. સામાન્ય માણસો આગેવાનોને પકડીને ડેમેજ કરો છો. સાહેબ, કાલે મારું બીપી બીપી બધું લોકઅપમાં પંખા બંધ કરી દીધા આ લોકોએ. શ્વાસ નહોતો લેવાતો. મોઢા ઉપર રૂમાલ રાખી અને પાણી નાખી એટલે તમારે ફેફસામાં પાણી વયું જાય. કોઈ મેડિકલમાં કાંઈ ન હાલે. નેપકિન રાખી દઈએ અને પછી માથે પાણી નાખે એટલે કાંઈ મેડિકલમાં ન આવે. આવી રીતના હેરાન કરે. કોઈ
દિનેશભાઈ, હવે સારવાર પેલા લઈ લો દિનેશભાઈ.
નેપકિન રાખે માથે અને પાણી નાખે એટલે પાણી ફેફસામાં કરી દે છે. કોઈ મેડિકલમાં કઈ ના આવે. ઓલા બિચારાને છોકરાનું શું નામ છે? બી ડિવિઝન લઈ જાય. પિયુષને નેપકિન રાખી અને પાણી પીવડાવ્યું, ફેફસામાં પાણી ભરાઈ ગયું બિચારા.
એટલે
આઈ એમ બેક, લોકોના કામ કરવા પાછો આવ્યો.
વધશે તકલીફ, તું બોલમાં કાંઈક શાંત રહે ઘડીક.
અરે યાર, ન્યાયતંત્રે મને ન્યાય આપ્યો, હું પાછો આવ્યો તો પાછો ફિટ કર્યો.
તું હા ભર દવા લે.
ક્યાં જવું યાર?
બોલમાં આવે ઘડીક, શાંત થઈ જાવ દિનભાઈ.
એ ભાઈ, ઘડીક બધા વિખરાવતો નહીં, ઘડીક શાંત થઈ જાય.
કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતાં મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે? હદ છે યાર, હદ છે.
રાજકોટથી રિફર કરાવવાનું કરો.
લીવરમાં હોજો છે.
અહીંયા શું થાય? રાજકોટ સિવિલ ભલે ને.
2 દિવસથી તો અનાજ ખાધું નથી.
રાજકોટ
2 દિવસથી અનાજ ખાધું નથી, ખાલી ફ્રૂટ ખાઉં છું. કોઈ માં ઓલા પિયુષ રાદડિયાને નેપકિન મોઢામાં રાખે અને પછી પાણી પીવડાવે, એટલે રિપોર્ટમાં કાંઈ ન આવે.
કોણ પીવરાવે?
હા?
કોણ પીવરાવે?
અહીંયા ગોંડલ તાલુકામાં બિચારાને હેરાન કર્યો છે પોલીસવાળા. અરે કોઈ પરમાર કરીને આવ્યો છે સ્પેશિયલ.
પીઆઈ પરમાર?
હા, એ એને ઓડેદરા.
હા.
ડીવાયએસપી.
હા.
કેવા કેવા. અરે ભાઈ, રાતના પોલીસ આવે ને જાય, આવે ને જાય. ડીવાયએસપી ઝાલાને 3 વાર બોલાવ્યો, આમ ન જોવે.
તમને કેટલા વાગ્યાની મજા નહોતી અને કેટલા વાગે તમને લેવા એ બધું કહી દો. અને કોણ કોણ અધિકારી હતા બધાના નામ
મારા ક્લાયન્ટને મળવા ગયો ને, મારા ક્લાયન્ટને મળવા ગયો, મારા ક્લાયન્ટને મળવા ગયો તો સીધો મને એરેસ્ટ કરી લીધો ત્યાં ને ત્યાં, ગેરકાયદેસર એરેસ્ટ કર્યો મને.
કોણે એરેસ્ટ કર્યા તમને?
અરે પીઆઈ પરમારે.
પીઆઈ પરમારે.
હા, ગેરકાયદેસર એરેસ્ટ કરી અને આખી રાત લોકઅપમાં મને પરેશાન કર્યો.
અને પીઆઈ ઓલા પિયુષ રાદડિયાને શું કરે?
પિયુષ રાદડિયાને નેપકિન માથે રાખી અને પાણી પીવડાવતા હતા. એનું મેડિકલ ન આવે બિચારા આગળ એવડો ટોર્ચર કર્યો. મને તો ટોર્ચર ન કરી શકે એટલે મને માનસિક ત્રાસ આપ્યો. લોકઅપમાં રાખે, કોઈને મળવા ન દે અને બહુ ત્રાસ કર્યો. સામાન્ય ગુનામાં નોટિસ પણ નહીં. હું મારા ક્લાયન્ટને મળવા ગયો અને મને લોકઅપમાં રાખી દીધો. આખી રાત માનસિક ત્રાસ. વાંથી છોડાવે, બી ડિવિઝનમાં લઈ જાય, સી ડિવિઝનમાં લઈ જાય, એ ડિવિઝનમાં, તાલુકામાં લઈ જાય. એટલે ભાઈ સાહેબ, મેં હું ગુનો કર્યો છે?
બની ગજેરા મારે હું હે?
તમને આ 2 દિવસ શું કર્યું? 2 દિવસ શું કર્યું તમને?
અરે કોઈ વિડીયો વાયરલ બની ગજેરાએ કર્યો છે.
હા.
એને હું એકવાર છોડાવવા ગયો જેતપુર ક્લાયન્ટના હસ્તે.
હા હા. હમ.
બાકી મેં કોઈ દી એને ફોને નથી કર્યો.
હા.
ભાઈ તમે કીધું સીડીઆર કઢાવીને જોઈ ગયો, તોય ગમે એમાં સંડોવી દે અને માનસિક ત્રાસ આપે અને ગુનામાં ગુનેગાર બનાવે અને શ્યોર કોઈ મોટા ગુનામાં ફસાવાની તૈયારી હાલી રહી છે.
હમ. હેરાન શું કર્યા તમને 2 દિવસ? હા. હમ. હમ.
કોઈને મળવા ન દે. જે ગુનામાં ગિરફ્તાર કરવા ન જોઈએ એવા ગુનામાં ગિરફ્તાર કરીને 24 24 કલાક લોકઅપમાં રાખે.
હા. હમ.
એટલે અમે તો એડવોકેટ છીએ, બાર એસોસિએશને વિરોધ કર્યો તોય ભૂંડીપટ પોલીસ એની સિસ્ટમ હલાવે છે, ગેરકાયદેસર સિસ્ટમ હલાવી.
હમ. હમ.
જો અમારી જેવા સૈનિકો, તાકાતવાળા સૈનિકોને હેરાન કરે તો સામાન્ય માણસોનો ક્લાસ નથી.
હમ. હમ. હમ.
આ સિસ્ટમ હવે આતંકવાદી એના કરતાં પણ ખરાબ થઈ ગઈ છે.
હમ.
પણ છે, હું એડવોકેટ દરજે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાંક. મેં કોઈ દિવસ ફોનમાં વાત કરેલ નથી એની હારે. સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે, છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઊભી કરી ગુનામાં સંડોવે, અને એ પણ એવા ગુના કે 7 વર્ષથી નીચેની જોગવાઈ અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પહેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછી એની ધરપકડ કરવી. તમામનું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં 24 24 કલાક રાખીને માનસિક ત્રાસ આપે છે. બી ડિવિઝનની અંદર મારો એક મિત્ર અને ક્લાયન્ટ એને પણ આ ગુનામાં સંડોવાયો છે, પિયુષ રાદડિયા, બી ડિવિઝનમાં લઈ ગયા છે. આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે, અમારું કાંઈ નહીં ચાલે. આ બધું એસ.પી. થકી ચાલી રહ્યું છે અને એસ.પી. ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે. જયરાજસિંહ અને ગણેશના જે ડખાના માર માર્યો તે સીસીટીવી છે એ જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે. અને હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે. આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે. પરંતુ હું કોંગ્રેસનો સૈનિક છું, બધું ઉજાગર થશે. મારી પાસે હું ગોંડલ મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું, આગેવાન છું, એડવોકેટ છું. હું બધું ઉજાગર કરીશ. મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા, અને હજી પણ મારી સેફટી નથી. મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી, વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એને પણ વિનંતી કે મને પ્રોટેક્શન અપાવે. આ લોકો ખોટા ગુનામાં હાઈકોર્ટની અંદર મારી પિટિશન દાખલ કરાવે. હમણાં દિલ્હીથી અમારા ઓબ્ઝર્વર આવ્યા હતા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી હતી, અમારી સેફટી નથી. સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો, અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસનું કામ કરવું?
કોઈ જોડાતું નથી, ક્યાંથી જોડાય? અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ. અમે સંગઠન કેમ ઊભું કરીએ? કોંગ્રેસનું કામ કેમ કરીએ? લોકોનું કામ કેમ કરીએ? રોજ નવા ગુનામાં ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને, મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો છે. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતા મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે?